તો બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સર્જાયું છે અને તેના કારણે જે સિસ્ટમ સક્રિય થઈ છે તે મધ્યપ્રદેશથી આગળ વધતું જઈને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અને એટલા માટે જ રાજ્યભરમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. કેટલાય એવા વિસ્તાર કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી સમજીશું આઈએમડી દ્વારા જે આગાહી કરવામાં આવી છે, ક્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તે સમજીએ ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી. તો સૌથી પહેલા તો તારીખ 22ની જો વાત કરી લેવામાં આવે તો 22 તારીખે કયા પ્રકારની આગાહી કરવામાં આવી છે, રેડ ઝોન કયો છે, તો જામનગર તેમજ દેવભૂમિ દ્વારકા, આ તરફ રાજકોટ તેમજ જુનાગઢ, અમરેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ ભાવનગર, ગીર સોમનાથ, દીવ તેમજ દમણ, આ તરફ નવસારી, સુરત, ભરૂચમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. બીજી તરફ વલસાડ અને દાદરાનગર હવેલીમાં પણ રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ તમામ એ વિસ્તાર કે જ્યાં આગળ રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે એટલે ત્યાં આગળ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ બોટાદ છે, પછી અમરેલી છે, આ તરફ નર્મદા, વડોદરા, તાપી અને ડાંગ કે જ્યાં આગળ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ હવે 23 તારીખની જો વાત કરવામાં આવે તો 23 તારીખે ક્યાં આગળ રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, ક્યાં સૌથી વધુ વરસાદ વરસશે, તો દરિયાઈ વિસ્તારની જે નજીકનો વિસ્તાર છે એટલે કે દેવભૂમિ દ્વારકા તેમજ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, આ જે દરિયાઈ વિસ્તાર જે છે ત્યાં આગળનો જે નજીકનો વિસ્તાર છે ત્યાં આગળ આપણને સૌથી વધુ વરસાદ જોવા મળશે. બીજી તરફ અહીંયા નવસારી તેમજ દમણ અને દાદરાનગર હવેલી તેમજ વલસાડમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે 23 તારીખ માટે. બીજી તરફ ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, એટલે ત્યાં આગળ આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. પરંતુ પોરબંદર, દેવભૂમિ દ્વારકામાં સતત 2 દિવસ આપણને સૌથી ભારે વરસાદ જોવા મળી શકે છે અને અનરાધાર વરસાદનું આગમન ત્યાં આગળ થઈ શકે છે. બીજી તરફ હવે 24 તારીખની જો વાત કરવામાં આવે તો 24 તારીખે આપણને અમરેલીમાં તેમજ ગીર સોમનાથમાં આપણને સૌથી વધુ વરસાદ જોવા મળશે. નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. એટલે કે આગામી જે 3થી 4 દિવસ છે ત્યારે ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે.